Ahmedabad મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
vadodara શહેરના લાલબાગ બ્રિજ પર સવારે i10 CNG કારમાં અચાનક આગ ફાટી નીકળી, જેને પગલે બ્રિજ પર અફરાતફરી મચી ગઈ. કારમાં આગ લાગતાની સાથે જ કાર ચાલક કારમાંથી ઉતરી ગયો હતો, જેના કારણે તેનો આબાદ બચાવ થયો. ઘટનાની જાણ થતાં જ vadodara ફાયર બ્રિગેડની ટીમ દોડી ગઈ હતી અને આગ પર કાબૂ મેળવ્યો હતો. કાર ચાલક લાલબાગ બ્રિજ પરથી માંજલપુરથી વિશ્વામિત્રી બ્રિજ તરફ જઈ રહ્યો હતો. આ સમયે અચાનક કારમાં આગ લાગી અને કારમાંથી ધુમાડા નીકળવા લાગ્યા. કારમાંથી ધુમાડા નીકળતા જોઈ કાર ચાલક રાજેશ્વરી પ્રસાદ ચૌધરીએ કાર ઊભી રાખી અને કારમાંથી ઉતરી ગયા અને તુરંત જ ફાયર બ્રિગેડને જાણ કરી. ઘટનાની જાણ થતાં દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ અને આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા. સતત 20 મિનિટ સુધી પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવામાં આવ્યો. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું કહેવાઈ રહ્યું છે.